તું કોના જેવો છું? આમ જો માથા.
કંકોત્રી ફાઇનલ છપાઈ ગઈ છે, લેતો આવ્યો છું. કપડા લઈ આવ્યા છે જયદેવ કાકાના લગ્નમાં પહેરવા. એ છે પપ્પાનો બર્થડે. જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને અત્યારે એક મહેમાન આવ્યા હતા બગસરાથી, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવેલું છે. એટલે એ ભાઈ હારે ઘડીક બેઠા, વાતું કરી અને બહુ ભાઈ અમને જાણવા મળ્યું અને અમે એને જેટલું જ્ઞાન હતું એટલું આપ્યું. ભાઈ, દવાખાનાની બહુ ઝાઝી વાતો હાલી. કેમ ભાઈ?
વાતડિયું વગતાળિયું નથી કેતા, હેડે હેડે માનવી.
એટલે ઘેર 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 જજો મ્યુ, જેડા જેડા માનવી, હેડી હેડી વાતડિયું.
હા, એવું બધું હાલે રાખે.
એમાં સાચું હું છે, હું તમને કહું કે વાતડિયું ને વૃગતાળિયું જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું.
બોલો બોલો. હા, વાતડિયું.
એટલે જેવો માણસ ને એવી વાત થાય, અને વાત છે ને એ એકાબીજાના વિચારોની આપલે.
બરોબર છે,
એના જે વિચારો એ આપણને આપે, આપણા વિચારો એને આપીએ. અને એને પોતાને છે ને કિડનીની પ્રોબ્લેમ હતી, એને નવી કિડની મળી ગઈ છે અને પોતાનો વ્યવસાય ડૉક્ટર તરીકેનો છે, પશુ ડૉક્ટર તરીકે પટેલ છે અને પોતે અનુભવી છે. એટલા માટે આપણે એની પાસે કંઈક સજેશન લઈએ, ભાઈને કિડની તકલીફ છે એટલે.
બરોબર છે. વાત ભાઈ બહુ ઝાઝી હાલી. અને યુગભાઈ જો, ઓહો હો હો, હાવણી લઈને તમારે શું કરવું છે? કામ વધારવું છે મારા દીકરાને? મને ખબર પડી જાય, હું તારો બાપ છું, મને ખબર પડી જાય છે.
ભાઈ વાળી નાખે ભાઈ.
પપ્પા, પેલા તો આશીર્વાદ આપી દ્યો.
આયુષ્યમાન ભવ.
આયુષ્માન ભવો, લાંબુ જીવો, ખૂબ સુંદર, સરસ. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
ચાલો આશીર્વાદ આપી દ્યો.
ખમા તને માતાજીની મોગલની.
વાહ, મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લીધા છે, એટલે હવે શુભ શરૂઆત થઈ જાય આપણા બ્લોગની.
હા, હવે તો થાકી ગયા છે ભાઈ. ગાર કરી છે અડધી ઓફિસમાં કરીને અડધી બાકી છે, એટલે પોરો ખાવા બેસી ગઈ છું.
મમ્મીએ છે ને ગાયર કરી છે, હું તમને બતાવું. અમારે છે ને ગામડામાં ગાયરનો રિવાજ પહેલેથી હતો, પણ હવે બધું છે ને લાદી આવી ગઈ એટલે ઓછું થઈ ગયું છે. જો આ રીતની ગાયર હોય, આ છાણમાંથી ગાયનું છાણ છે. જો અહીં સુધી મારી મમ્મીએ લીપી નાખ્યું છે અને અહીંથી તે લઈને અહીં સુધીનું આ બધું બાકી છે. એટલે મમ્મીએ ઘડીક બ્રેક લીધો છે. બ્રેક લીધા પછી આ બધું અંદર છે ને ભાઈ, આમાં જીવાત ન આવે. આની પાછળનું વિજ્ઞાન પણ છે. ગાયર કરવી એટલે ગોબરાઈને એવું કંઈ નથી, આની પાછળ વિજ્ઞાન છે. મચ્છર નો આવે, ઝીણી જીવાત નો આવે, ગાયનું છાણ અતિ ઉત્તમ છે. બરોબર ને પપ્પા?
આ ઉત્તમ છે અને એની પાછળનો આયુર્વેદિક કંઈક છુપાયેલું છે. બીજા નંબરમાં હમણાં તાજેતરમાં થોડા ટાઈમમાં એ લગ્ન છે ને, એટલે ન્યા છે ને રસોડાનો કાર્યક્રમ રાખવાનો છે અને આ ફળીમાં જમણવાર રાખવાનો છે.
બરોબર. હમ
એટલા માટે લીપણ જો થઈ ગયું હોય ને તો ખોટી ડસ્ટ અંદર પડી હોય ને ધૂળ, તો ધૂળ ઉડે નહીં અને ઓલા જે રસોઈયા હોય કામ કરતા હોય એને કાંઈ ડિસ્ટર્બ ન થાય.
હમ હમ
અને બીજા નંબરમાં એ શુદ્ધિકરણ થઈ જાય, આખું વાતાવરણ શુદ્ધ થઈ જાય, કારણ કે અગ્નિ દેવતા છે.
અને ગાયનું છાણ છે પાછું.
ગાયનું પાછું સાણ છે, ગાયનું.
અને મિત્રો, અમારે તો થોડાક દિવસમાં છે ને અહીંયા જો રસોડું છે, આ મેં તમને બતાવ્યું ત્યાં, અને અહીંયા બધે છે ને માંડવો આવી જશે, એટલે ગાળા આવી જશે ટૂંકમાં અહીંયા બધે.
અને ગાડલા ને એવું બધું અહીંયા બધું પથરાઈ જાય. જમણવારે અહીંયા ગોઠવો છે. જમણવાર અહીંયા છે ને પપ્પા આપણી?
આ જમણવાર અહીં છે, રસોડું અહીં રાખ્યું છે અને બાકીનો બૈરા છે ને એ પછી જમણવાર પૂરું થયા પછી બૈરાને આવન જવન થાય તો એ પણ અહીંયા બે ઘીરે રાખ્યું છે.
બરોબર બરોબર. હમ હમ એટલે બે ઘરે છે ને આપણે માતાજીની દયાથી મોટા મોટા રૂમ છે, પછી એટલી ઓસરી છે, એટલે ફળિયું છે આપણે એટલું બધું. એટલે અહીંયા મહેમાન બધાય રહે અને જમણવારે અહીંયા છે. પ્લસ બૈરાઓ માટેનું જે 2 દિવસ છે બૈરાઓને સાચવવાના એ પણ અહીં હચવાઈ જાય, એટલે એ કોઈ ઉપાધિ નથી.
એટલે અહીંયા રસોડું અને જમણવાર છે અને કાકાના ફળિયામાં રાસ ગરબા લેવાના છે અને મહેમાન બધા આવે એટલે બે ઉઠે જમે મોજ કરે.
બરોબર. હમ હમ અને મોજ કરે લગ્નમાં, બીજું તો હું મોજ કરે, બરોબર ને ભાઈ?
મહેમાન બીજું શું કરે? આપણે બધું કરવાનું હોય, મહેમાનને થોડું કરવા દેવાય.
અને મહેમાન ભાઈ એનું કરી જ લે, આ તો બધું શું છે,
હા, એ તો એનું કરી જ લે ને ભાઈ, શરીર તો બધા.
અને
પણ તોય છે ને આપણે હાસવવા તો પડે જ ને મહેમાનને, હાસવીને એવું તો કઈ બને નહીં.
આમે શું છે ખબર છે કે મેં જેટલું માન હોય ને એ મહેમાન આવે, અને મહેમાન જે ટાઈમે આવે ને એ અતિ રૂડું લાગે.
હમ એને મહેમાન. હમ વાહ,
કારણ કે જ્યાં શુભ પ્રસંગો હોય ને એની મારી પાસે મહેમાનનું આગમન છે એ ઈશ્વરના આગમન સમાન ગણાય ખરેખર તો.
હા, વાહ વાહ.
એટલે આવી પરિસ્થિતિ આખી જે શુભ પ્રસંગની હોય એની માલિકો મહેમાન આપણને વધારે એમ કે પોતાને અમને હારા લગાડે અને એવી રીતે મહેમાન આવે અને હસવે અમારે આથી જેટલી યથાશક્તિ પ્રમાણે.
યથાશક્તિ પ્રમાણે હાચવશું અને પછી વધારે રોકાશે તો પછી મહેમાનને આપણે કઈ કહેવાય નહીં, હાચવવા પડે ને. મિત્રો મજાક કરું છું, મહેમાન છે ને અમારા આંગણે આવે છે એટલે આનાથી રૂડું મોટું ભાગ્ય અમારા માટે કેવું હોઈ શકે. ખવડાવીને ખાવાનું, વાહ વાહ વાહ, ખાઈને ખવડાવવાનું.
રંધાઈ ગયું, કોઈ જમવા નથી બેઠું, હું બેહી ગઈ.
એટલું તો ખાઈ લીધું, સરસ સરસ. એકલે એકલા ખવડાવીને.
ક્યારનું થઈ ગયું, પણ તો તમે હતા ઓલામાં બધા બેઠા. મેં રસોઈ તો 11:30ની બનાવી નાખી.
એટલે કીધું હું વેસ્ટ ન જાય ગરમા ગરમ.
મેં સવારે વહેલો નાસ્તો કર્યો તો વહેલી ભૂખ લાગી તો વહેલી બેસી ગઈ. ખવડાવીને ખાવાની બધા માટે અહીં ગુફે રાખેલું, જેને જ્યારે ભૂખ લાગે ત્યારે એની જાતે ખાઈ લેવાનું.
ઓહો, ગુફે, ગુફે કહેવાય કે બુફે કહેવાય?
એ જે હોય એ મને નથી ખબર, પણ આપણે શું કહેવાય, બધા પોતપોતાની રીતે જાતે જમડવા જમી લેવાનું, બનાવી દેવાનું કામ મારે.
તે ગુફે કીધું, સેલ્ફ સર્વિસ કહેવાય. સરસ લ્યો, લોકોને બધાને હાથે જમી લેવાનું. 12:15 થયા છે, હજી કઈ બહુ મોડું તો નથી થયું, એટલે આપણે કઈ ઉતાવળ નથી જમવાની, નિરાંતે જમી લેવું.
તું કોના જેવો થયો? આમ જો માથામાં ઢોકળું થઈ ગયું છે. એ પણ જો મને પાછું બટકું હું કામ ભરી ગયો? તું પડ એટલે હું વાહે વાહે દોડું છું. સુખા મામા જેવી થાવ. સુખો મામા તો મારો ભત્રીજો છે, એ ડાયો છે. સુખા મામા ચાલુ જ કરું છું.
ચાલુ જ છે બટા, તારી મધુર વાણી અમે બધા સાંભળી છે.
અહીંયા ઢોકળું જો થયું, જો અહીંયા જો.
અહીંયા જો ઢોકળું થઈ ગયું છે, હમણાં ભાઈ પડ્યો છે કોઈ યુગરાજ, અહીંથી છે ને આમ હેઠો ગયો, આળગોટિયું મારી ગયો પાળ હેઠો. અહીં ઢોકળું થઈ ગયું. મેં કીધું વધારે વાગ્યું ન હોય સારું, પણ વાગ્યું નથી.
તો અટાણે ખુરશી ઉપર
અહીંયા ઢોકળું થઈ ગયું, દેખાડી દો. જો અહીંયા ઢોકળું થઈ ગયું છે. હું મમ્મી?
અટાણે ખુરશી ઉપર ઊભો થવા ગયો ને એટલે મેં પકડી લીધો ને તો મને બટકું ભરી ગયું, લોહી કાઢે છે એવું ખાવું, એનું કરવું હું?
જો મમ્મીને બટકું ભરી ગયું. ટબુ
નકર બધી મગજમાં બેહી જાય.
તું કોના જેવો થયો એ કે
આપણે કહીએ ને એટલે એ
હા,
મને.
બાળકોને.
એ તું કોને જેવો છો?
બાપ જેવા થાય.
તો બાપ જેવો થતો તો ડાયો થા ને. તું કોના જેવો છો?
કોણ
તું ડાયો થઈ જા. એ તું ડાયો થઈ જા. હું તો ડાયો જ છું.
ખૂટશે જ નહીં આમ. હવે જ્યોતિ કાકાનું આવ્યું.
એ કાકાને હું છે
જ્યોતિ કાકાએ શું કીધું પણ એને શું છે?
એ કે એટલે તું પડી એટલે.
હું એ ક્યાં કઈ કીધું તને? બાએ કીધું બા.
તું કોના જેવો છો એ કે મને.
ગાંડો
બાપ જેવો તો બાપ તો ડાયો છે, પપ્પા ડાયો છે.
ભાઈ રીહું જ નકરી કર્યા રાખે છે. પડ્યો એટલે ખીજ બીજા માથે ઉતારે છે. શું કે છો?
એને એટલે રી સીડી જ્યોતિભાઈ એમ કીધું કે આવા હાવા હું આવા કપડા હું યુગને હાવ પહેરાવા દુબળો લાગે છે, એટલે એને કપડા વિશે કીધું ને ન ગમે એને, જે કપડા પહેરવા હોય ને એ જ પહેરવા ગમે એને.
ઠીક, અચ્છા.
એટલે રી
જ્યોતિ તેને કપડાનું કીધું ને એટલે એને રીહ સડી કે આવા કપડા હું કામ પહેર્યા, એટલે આ ભાઈને રીહ સડી. હવે આ ભાઈ બધું સમજે છે ગટુડિયું. મિત્રો, ઘડિયાળમાં વાગી ગયા છે 5:15 અને હું અત્યારે ગયો તો બગસરા કંકોત્રી લેવાની હતી. જો કંકોત્રી ફાઇનલ છપાઈ ગઈ છે લેતો આવ્યો છું અને કાર્ડ ને એવું બધું છપાઈ લેતો આવ્યો છું. અને બીજી એક મહત્વની વાત તમને કહી દઉં, આજે છે પપ્પાનો બર્થડે. પપ્પા હેપી બર્થડે.
જય માતાજી.
હેપી બર્થડે ના બીજી વાર આશીર્વાદ આપી દો. અને જય માતાજી ખાલી એમ ન હાલે, પાર્ટી આપવી પડે.
પાર્ટી તો આપણે બધી બેઠી પાર્ટી જ છે ને.
આ બેઠા પાર્ટી છે, પાર્ટી એ પાર્ટી એ પાર્ટી, ધ્યાન જ નથી. બોલો કેટલા મગ્ન થઈ ગયા કંકોત્રી વાંચવામાં, ધ્યાન જ નથી.
હા બોલો. હું જયદેવની કંકોત્રી વાંચું એટલે એમાં મારું ધ્યાન છે.
હા,
મારે એમ કે તાર પપ્પા હારે વાતો કરશું.
મારા પપ્પાનો આજ જન્મદિવસ છે, બર્થડે છે. આ કંકોત્રી ભાઈ આવીએ.
આજ મારો જન્મદિવસ ને આજ પાછી કંકોત્રી જયદેવની અટાણે પેન્ટ થઈને આવી છે, એટલે બહુ સારું કહેવાય.
વાહ ભાઈ વાહ વાહ,
બુઢા બર્થડે છે, બુઢા.
બુઢા બર્થડે છે. મમ્મી હેપી બર્થડે તો કે મારા પપ્પાને.
હેપી બર્થડે હું તારે કંઈક લઈ આવવું જોઈએ ને તો થાય ને.
મને અટાણે ખબર પડી, મને ખબર જ નથી. આજ
તું લઈ આવીને કંઈક ખવડાવે તો થાય ને.
24/2/56 છે જન્મ તારીખ, મને અત્યારે ખબર પડી કે આજ તો 24 તારીખ છે, નકર મને ખબર જ નહોતી.
એમાં મને ખબર નહોતી, પણ ઈપીઓ તરફથી છે ને, ઈપીએફઓ છે ને, પેન્શન એના તરફથી મને હેપી બર્થડે કહેવામાં આવ્યું.
હા બરોબર, મેસેજ આવ્યો ને તો એ પપ્પાને ખબર પડી કે આજ તો પપ્પાનો બર્થડે છે, ખાવું છે બધું, નકર તો કંઈક ગોઠવા તો હવે જે થયું ઈ. અને યુગભાઈ ઉઠી ગયા. એ યુગભાઈ, દાદાનો બર્થડે છે આજ, તને ખબર છે? નથી મૂડ.
મૂડમાં નથી. યુગ તારે સોડા પીવી છે ને? હાલો માં દીકરો જો હું યુગ હાટું લઈ આવી છું.
સોડા પીવી? સોડા?
નવા વાવા લીધા યુગને દેખાડો.
અમે બે બગસરા ગયા હતા અને યુગરાજ હાટુ કપડાં લઈ આવ્યા છે.
યુગભાઈ હાટું નવા નવા વાવા લઈ આવી.
આની અંદર છે યુગરાજભાઈના કપડાં. આપણે યુગરાજભાઈ પાસે જઈ અને સરપ્રાઈઝ આપીએ. યુગરાજભાઈ, તમારા વાવા કપડાં લઈ આવ્યા છે જયદેવ કાકાના લગ્નમાં પહેરવા. બે જોડી લીધા છો, બે જોડી.
આ શર્ટ અને આ એક પેન્ટ મોટું છે ને.
પછી જો આમ જો મસ્ત દાંડિયા રસ ફૂલેકામાં ઘોડી ઉપર બે પછી કુર્તી ને એવું પહેરવાનું, યુગભાઈ સાફો બાંધવાનો.
અને કુર્તો. ઘોડી ઉપર બે છે ને ભાઈ. હા ટબુડી, ગમે છે તમને કપડા?
જો હમણાં હું ટ્રાય કરાવી, હજી ઉઠ્યો છે ને બેબીને સોડા પીવડાવવા.
હે? અને આ છે ચોણી આ ટબુડી માટે. થોડા થોડીક જ આપજો. પપ્પા, આજનો સુંદર સુવિચાર આપી દ્યો.
આજનો સુંદર સુવિધા છે, માગવું તે પામરતા છે અને મળવું તે લાયકાત છે.
બરોબર, માગવું તે પામરતા છે, મળવું તે લાયકાત છે. ખૂબ સુંદર સુવિચાર પપ્પા. અને અત્યારે સવારી કઈ બાજુ જાય છે?
હા, સવારી નથી જાતી, પણ સંધ્યાના ધૂપ ધ્યાન કરવાનો ખૂબ જ સમય થઈ ગયો છે.
બરોબર
એટલે માતાજીને પીર દાદાને ધૂપ ધ્યાન કરવાના છે, બાપા સીતારામને.
બરોબર બરોબર.
એટલે તમે છે ને આને લઈ અને ભોળાનાથના મંદિરે અત્યારે મોરલો 7 વાગે બોલશે, એટલે તમે એ ટેહુક ટેહુક અવાજ સાંભળવા યુગરાજભાઈને લઈને જાઓ અને ત્યાં આરતી કરી અને પછી પ્રસાદી લઈ ચરણામત લઈને પછી અહીં આવો.
હા હા, પ્રસાદી લઈને આવો. એક કામ સોંપી દીધું છે, યુગરાજભાઈ લઈને મંદિરે જવાનું. જ્યોતિદાનજી જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમે જે હું તમને કરો એમ જ કરતો હું છે પણ
હવે થોડોક ટાઈમ છે, શિયાળો છે ત્યાં સુધી,
શિયાળો. હવે ઉનાળામાં આવું ને જો પાછું કર્યું, જોયું તમે, જોયું આમ
પછી એવું નહીં થાય. ખંજવાળ આવે છે યાર નાક.
પણ નો આવી જોઈએ યાર. હવે જુવાન માણા થયા, હવે થોડી એવું થવું જોઈએ.
લે લે. એવું થોડું હોય, તમે એકલા એકલા ખરીદી કરી આવો, અમને તો લઈ નથી જતું હોય.
ખરીદી કરીએ હવે એકલા એકલા, સાચી વાત છે ભાઈ. અને મમ્મી જો અત્યારે ધૂપ દીપ માટે દેતવા પ્રગટે છે. સરસ ઇન્દુબા.
દેતવા હવે ઘડીકમાં થઈ જાય, શિયાળામાં નો જપતો ચૂલો.
અચ્છા,
હવે તો ઘડીકમાં ગયા ગયા તાપ થઈ જાય.
મમ્મી,
વાહ વાહ.
હા,
આપણે ખરીદી કરવા કયા જવું છે?
તમે કયો તઈ તમને બેન લઈ જવાનો.
હાલો કાલ બપોર પછી જવું છે,
આપણે જઈએ.
હા તો મોજ કર, મોજ કર, જા મોજ કર.
એટલે કાલ બપોર પછી જઈ અને આપણે લઈ આવી, બરોબર?
હા હા, લઈ આવી.
તારે જે લેવું હોય.
હા,
તને છૂટ જ છે, તારે જે કાંઈ લેવું હોય મને કહી દેવાનું, તારે મૂંઝાવાનું નહીં તું તારે.
હું જવાનું ન જ હોય ને.
હા બસ એમ. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.